નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ નગરપાલિકા ક્યારે જાગશે? ઉભરાતી ગટરોથી સ્થાનિકો પરેશાન. ડભોઈ દર્ભાવતી નગર તરફ બનવા જઈ રહ્યું છે, પણ ડભોઈમાં ડભોઈના 15 વિસ્તારોમાં ગટરના વારંવાર રજૂઆત કરવા છતાં પણ ગટરની સમસ્યાનો ઉકેલ આવતો નથી. એક તરફ સરકાર આરોગ્ય માટે મોટી મોટી જાહેરાતો કરે છે, પણ ડભોઈ નગરપાલિકામાં વિસ્તારમાં ગટરની સમસ્યાનો કોઈ નિકાલ આવતો નથી. શું કોઈ મોટો રોગચાળો ફેલાશે ત્યારે તંત્ર થશે? હાલ તો એવું લાગી રહ્યું છે. અહેવાલ ફઝલ રઝાક ખત્રી, ડભોઈ.
ડભોઈમાં ઠેર ઠેર ગટરો ઉભરાઈ રહી છે. તે ગટરો ઉભરાવાના કારણે ઘણા રોગચાળા ફાટી નીકળ્યા છે, જેવા કે ઝાડા, વામેટો તથા ચાંદીપુરા જેવો એક વાયરસ પણ એક ક્રિએટ થઈ રહ્યો છે. તેના કારણે ઘણા વ્યક્તિઓ આ રોગના ભોગ બની રહ્યા છે. હું તલાવપુરા વિભાગ હાઈસ્કૂલ પાસે અમે વિસ્તારમાં રહીએ છીએ. ત્યાં તે વિસ્તારમાં ઘણી બધી ગટરો ઉભરાઈ રહી છે. તેના કારણે અમે મંદિરમાં જવા માટે, મંદિરમાં જતા લોકો ત્યાં આગળ બિચારાઓ ગંદા પગ મૂકીને તે આટલું પવિત્ર સ્થળ પર પણ જઈ રહ્યા છે. તથા બાજુમાં સ્કૂલ આવેલી છે, ત્યાં પણ બાળકો, નાના નાના બાળકો, નાના નાના ભૂલકાઓ, જે આપણા ભવિષ્યના નાગરિક છે, આપણું ઉજળું ભવિષ્ય છે, તો એ લોકો રોગના ભોગ ના બને તે માટે એ લોકો ગટરની સાફ સફાઈ વહેલી તકે નગરપાલિકાને અમે ઘણીવાર રજૂઆત કરી છે, છતાં પણ તેનું અમલીકરણ થયું નથી. અમે સમયસર વેરાઓ પણ ભરી રહ્યા છે કે અમે વેરાઓમાં કોઈ ચૂક કરી રહ્યા હોય તો પણ એમને અમારી તબીબી, અમારું આરોગ્યને ધ્યાનમાં લઈ અને વહેલી તકે એમને ગટરોની સાફ સફાઈ કરાવવી જોઈએ, રસ્તાઓની પણ સાફ સફાઈ કરાવવી જોઈએ તથા કચરા પેટીઓ પણ મુકાવવી જોઈએ. તે બદલ હું નગરપાલિકાને નમ્ર વિનંતી કરી રહી છું કે તાત્કાલિક ધોરણે પગલાં લે અને સાફ સફાઈ કરાવે. તેના કારણે જો લોકોનું ભવિષ્ય બીમારીના કારણે તેમને ઉજળું ભવિષ્ય ના મળી રહે અને ઉજળું ભવિષ્ય દેશનો નાગરિકને માનવ અધિકાર છે કે તેમને સ્વચ્છ વાતાવરણમાં, મુક્ત વાતાવરણમાં રહેવું એ જરૂરી છે.
બરાબર છે, કોઈ વિસ્તાર એવો બાકી નહીં હોય કે ગટર જે ઉભરાતી નહીં હોય. બરાબર છે. આજના 15 દિવસથી મોડી ભાગોળ અંદર કે ખૂખાર પાણી ગટરનું છે, પણ કોઈ સભ્ય દેખવા નહીં. કોઈ સભ્યને કહેવા જઈએ છે કે ભાઈ, અમારા અંદર નહીં લાગતું, તો આ વિદેશનું છે કે ડભોઈનું છે કે આ વિદેશમાં લાગે છે, કે અમારે અમલ નહીં પડતી. કોઈ પેલા સભ્ય કહે કે અમારા અંદર નહીં આવતું, કે અમારા અંદર નહીં આવતું. અમે જઈ બી જઈએ છીએ, અમને પાછા મોકલે છે. બસ, તો હું કહેવા માંગે છે, અહીં મંદિર આવે છે, મસ્જિદ આવે છે, અહીં કબ્રસ્તાન બી આવે છે, કઈ જવું તો અમને અમલ નહીં પડતી. પબ્લિક કઈ બિલકુલ હેરાન થઈ ગઈ બિચારી. કઈથી જવાનું, કઈથી રસ્તો બી નથી કે કોઈ પબ્લિક ચાલી જાય, કેમ કે ગંદુ પાણી ગટરમાં જ જવાનું થાય છે. પણ કોઈ અમારે એવો સોર્સ નહીં આવે તો અમે આંદોલન ઊભો કરીશું. બરાબર છે. ચમકી બહુ ખરાબ રીતે આપીશું, નહીં તો એ ભૂખ હડતાલ પણ બેસીશું છે સાથે અમે, કેમ કે નગરપાલિકા તમે ત્રાસી ગયા છે, કોઈ કામ કરવા તૈયાર નથી એ લોકો. બરાબર છે. એ લોકો ખાલી પૈસા ખાલી ખાવા માંગે છે, બીજું કોઈ.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.